આપણે ત્યાં કહેવાય છે કે ચૂંટણી છેલ્લા અડતાળીસ કલાકોમાં લડાઈ છે. હવે થોડા જ કલાકો શેષ બચ્યા છે. મતદાનની તૈયારીઓ કરવા માટે પક્ષો માટે આ કતલની રાત છે. ઉમેદવારોએ એટલી બધી ગડમથલને મથામણ કરવી પડશે કે આ જે બે સવા બે મહિના સુધી સતત જે મુદ્દાઓ પર ફોકસ રાખીને જનતાની વચ્ચે જવાનો પ્રયાસ કર્યો છે, મોટી સભાઓ, સંમેલનો, કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે, એ કરોડો રૂપિયાનું આંધણ ન થઈ જાય અને ખરેખર જનતા મતદાન કરવા માટે નીકળે, એમના તરફી મતદાન કરે એના માટે કોશિશ કરશે. એ પહેલા એક પ્રશ્ન એ થયો હતો કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી શું કામ એ મુદ્દાઓ પર ફોકસ કરતી નથી દેખાતી, શું કામ રામ મંદિર વિશે વારંવાર વાત નથી કરાતી? તો એટલીસ્ટ અમદાવાદમાં રહેતા મોટા ભાગના મતદારોએ મહેસૂસ કર્યું કે અલગ અલગ નંબરથી એમને ફોન આવી રહ્યા છે અને ફોન ઉપાડો પછી કશા જ અવાજો નહીં, કંઈ જ નહીં, બસ ખાલી ગીત વાગતું હોય ફોનમાં. એટલે ઉદાહરણ તરીકે એક ગીત વાગે કે જો રામ કો લાયે હૈ હમ ઉનકો લાએંગે, એ પ્રકારના શબ્દોવાળું ગીત હોય, કેવી રીતે રામ મંદિર બન્યું છે, માત્ર ભજન હોય. પછી ફોન કટ થઈ જાય, ક્યાંય કોઈ મતની કે કશી જ અપીલ ન કરવામાં આવી હોય, જાણે કે સાંકેતિક બહુ જ મોટું સાંકેતિક બહુ મોટો સંદેશ હતો આ. અને એટલે જ આ ગીતો મતદારના માનસ પર ક્યાં સુધી કેવી રીતે અસર કરે છે. બીજું કે હવે કોઈ ફોન કરીને ગીત વગાડીને મૂકી દે છે તો તમે શું કરી શકવાના છો એની અંદર? કોઈને મત આપવા માટે તો ચોક્કસ વાત પણ નથી કરવામાં આવી, ઈશારો છે પણ સીધો ઈશારો નથી અને છતાંય સમજવાવાળા સમજી જાય છે. અને એટલા જ માટે અમને થયું કે એ લોકસભા બેઠકોની તો ખાસ વાત કરીએ, અમદાવાદ, ગાંધીનગર, અમદાવાદ પૂર્વ પશ્ચિમ બંને મતલબ કે પછી બાકીની બાકીની શહેરી લોકસભા બેઠકો, એટલે તમે વડોદરા કે સુરત તો છે જ નહીં ચૂંટણીમાં, એટલે એ તો ગણતા જ નથી આપણે એને, તો ત્યાં તો કોઈ વિશેષ અસર આ ગીતો વગાડે કે ન વગાડે વધારે થવાની નથી. જે કોશિશ થઈ રહી છે એ છે લીડ વધારે મળે એના માટે. પણ ભારતીય જનતા પાર્ટી જ્યાં કોશિશ કરી રહી છે કે લીડ એટલી ન કપાઈ જાય કે ગમે ત્યારે કોંગ્રેસની જીતમાં પરિવર્તિત થઈ જાય, એ લોકસભા બેઠકો પર તમારી સાથે ફરી એકવાર વાત કરવી છે. એના એ જ ચહેરાઓ, એની એ જ પ્લેટ લઈને હું હાજર છું. આણંદ લોકસભા સૌથી વધારે ચર્ચામાં, ઘણા બધા લોકો ક્રમાંક એને અલગ અલગ રીતે આપી રહ્યા છે. અનેક પત્રકારો છે જે ગુજરાતના અનેક વિસ્તારોમાં, ગામડાઓમાં ગયા છે, સર્વે કરવાવાળા લોકો ગયા છે, પક્ષોના લોકો ગયા છે, અને એટલે જ મોટા ભાગના લોકો નંબર આપવામાં, એટલે આણંદ કાં તો બીજા નંબર પર છે કાં તો પહેલા નંબર પર છે. પણ જે સૌથી ટફ બેઠકોની કોઈ કોમન વાત કરી રહ્યું છે તો એમાં આણંદ હોય જ છે, ગેરંટી સાથે હોય છે. અને એનું કારણ એ છે કે આણંદમાં એક તો અમિત ચાવડા માટેનું જે લોકોની લાગણી અને અફેક્શન છે એ ઈશ્વરસિંહ ચાવડાના સમયથી છે. ઈશ્વરસિંહ ચાવડા એમના દાદા સ્વતંત્ર સેનાની રહ્યા, આઝાદીના તરત પછી ગાંધી બાપુથી લઈને સરદાર પટેલ સુધી એમણે ખાસું કામ કર્યું અને એમના સમુદાય માત્રમાં નહીં પણ એ આખા લોકસભા ક્ષેત્રમાં એમની એક પકડ રહી. એના પછી એમણે પોતાના દીકરીના ઘરવાળા એટલે કે જમાઈને રાજનીતિમાં એ લઈને આવ્યા, એ બીજું કોઈ જ નહીં પણ માધવસિંહ સોલંકી બન્યા, જે આગળ જતા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી બન્યા. માધવસિંહ સોલંકીને યાદ કરવાની બે પદ્ધતિ છે. તમે એમને ઓગણીસો પંચ્યાસીમાં એમડીએમ એટલે કે મિડ ડે મિલ લાગુ કરનારું, મધ્યાહન ભોજન આપનારું ગુજરાત પહેલું રાજ્ય બન્યું થી માંડીને ઘણી બધી યોજનાઓ માટે પણ યાદ કરી શકો છો. ઘણા બધા રિફોર્મ્સ, બદલાવ લાવ્યા સિસ્ટમમાં, એના માટે યાદ કરી શકો છો. તો પછી ખામ થિયરીથી માંડીને ઓબીસીનું પ્રભુત્વ જેમણે વધાર્યું, ખાસા બધા જેમના પર જાતિવાદના આરોપ લાગ્યા, એ રીતે પણ યાદ કરી શકો છો. સૌથી વધારે કોંગ્રેસ માટે અત્યાર સુધીની બેઠકો જે બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટી છેક રેકોર્ડ તોડી શકી, એવા ઓગણીસો પંચ્યાસીની એકસો ઓગણપચાસ બેઠકો માટે પણ યાદ કરી શકો છો. પણ આ બધું યાદ કરવાથી ઈશ્વરસિંહ ચાવડા અને માધવસિંહ સોલંકીનો જે પ્રભાવ છે એની અમિત ચાવડાને કેટલી અસર થાય છે એના પર આખી ચૂંટણી છે. સાડા નવ લાખ જેટલા ઓબીસી ક્ષત્રિય મતદારો છે અને આ વખતે કહેવાય રહ્યું છે કે ચૌદમાં નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનાવવાના હતા અને બીજું ભરતસિંહ સોલંકીની સામેની એન્ટી ઇન્કમ્બન્સી હતી. સતત દસ વર્ષથી એ ત્યાં સાંસદ હતા, મંત્રી રહ્યા હતા, એટલે લોકોને એમ પણ ગુસ્સો હતો અને ઉપરથી નરેન્દ્રભાઈને પ્રધાનમંત્રી બનાવવાના હતા. એક ગુજરાતીપણું લાગણી જોડાયેલી હતી. ચૌદમાં પરિણામો પલટાયા, ઓગણીસમાં તો એનાથી મોટા પરિણામો પલટાયા, કેમ કે રાષ્ટ્રવાદની વાત હતી. પુલવામા લોકોના મન પર હાવી હતું અને મન મગજ પર એક મુદ્દો જ્યારે હાવી થઈ જાય ત્યારે ઘણું બધું પલટાઈ શકતું હોય છે. પણ એ જ સમીકરણને અત્યારે લાગુ કરીએ કે મન મગજ પર જો ખરેખર કોઈ મુદ્દો હાવી થઈ જાય તો એ પરિણામો પલટાવી શકે છે. તો અમિત ચાવડા કહી રહ્યા છે કે હા, કેમ કે ક્ષત્રિય આંદોલન અત્યારે લોકોના મન મગજ પર હાવી છે, ઓલરેડી એકતાની વાત હતી. અને જ્યારે તમે કોઈ સમુદાયને એવું ફીલ કરાવડાવો કે ભાઈ તમે વંચિત છો, તમને દુઃખ દૂર રાખવામાં આવ્યા છે, તમારું પ્રતિનિધિત્વ નથી, એવું વાસ્તવમાં હોય કે ન હોય, જ્યારે એમને એવું એક મહેસૂસ કરાવવામાં આવે ત્યારે એની અસર થતી હોય છે. આણંદ લોકસભામાં એવું મહેસૂસ કરાવવામાં આવ્યું અને ઉપરથી મિતેશ પટેલને રિપીટ કરવામાં આવ્યા, જેમની સામે કોઈ પણ સાંસદની સામે સ્વાભાવિક રીતે ફરિયાદો રહેતી હોય છે. બહુ ઓછા નેતાઓ એવા છે કે જે પોતાના દમ પર પ્રો ઇન્કમ્બન્સી ફેરવી શકતા હોય, બાકી મોટા ભાગના લોકો પરપ્રકાશિત છે. નરેન્દ્ર મોદી નામનો સૂર્ય એમના પર પ્રકાશ ફેંકે છે એટલે દેખાય છે, બાકી તો સાવ કાળા અમાસ જેવા છે. અને એટલા જ માટે એ પરપ્રકાશિત ચહેરાઓ જેવા જ એક મિતેશ પટેલ છે, પણ તો હકીકત છે. જે વોટ મળે છે એ નરેન્દ્ર મોદીના નામ પર મળે છે. હવે જોવાનું એ રહેશે કે લોકોનું ગુજરાતીપણું પોતાના કોઈ માણસને પાછા લઈ જવા છે, દેશની સંસદમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને લઈ જઈને નરેન્દ્રભાઈને પ્રધાનમંત્રી બનાવવા છે, એ મુદ્દાઓ હાવી રહે છે. ભારત પાકિસ્તાન હિન્દુ મુસલમાન એ વાતો હાવી રહે છે કે પછી ઓબીસી ક્ષત્રિય સાથેનું સાથે થઈ રહેલો અન્યાય, એમની અસ્મિતાનું અપમાન જેવો મુદ્દો હાવી રહે છે, એના પર આણંદ લોકસભાનો નિર્ધાર થવાનો છે. Banaskantha Lok Sabha top five tough બેઠકોમાંથી એક બનાસકાંઠા છે. બંને બહેનો છે, ખાસા વર્ષો પછી કોઈ બેન મેદાનમાં છે. લગભગ સાહીઠના દશકમાં એ વખતે એક બેન હતા કે જે સાંસદ બન્યા હતા, એના પછી કોઈ બેન બન્યા નથી ત્યાં. એનાથી પણ વિશેષ પહેલીવાર કોઈ ઠાકોરને ટિકિટ મળી છે.
પરંતુ ખાલી ઠાકોરના દમ પર ગેનીબેન ઠાકોર ચૂંટણી નથી જીતી શકવાના કે ખાલી ચૌધરીના દમ પર રેખાબેન ચૌધરી મેદાનમાં નથી ઉતરી શકવાના. ચૌધરીને ટિકિટ ભારતીય જનતા પાર્ટી સતત આપે છે. ચૌધરી પોતાના સમાજ માટે સંગઠિત પણ છે, એમની અંદર એકતા પણ દેખાય છે અને એટલે જ રેખાબેન ચૌધરીને ચૌધરી તો વોટ કરવાના જ છે કે ગેનીબેનને ઠાકોર તો વોટ કરશે જ, એમાં કોઈ શંકા નથી. વાત એ છે કે બાકી રહેલા મતદારો, ત્યાંના ત્યાંનો મુસ્લિમ સમુદાય, એસસી સમાજ, બ્રાહ્મણ સમાજ, માળી સમાજ, માલધારી સમાજ, આ બધા લોકો કઈ બાજુ જાય છે? અને એટલે જ બનાસકાંઠામાં બેને માહોલ બહુ સરસ બનાવ્યો. એકે કહ્યું બનાસની બેન ગેનીબેન, એકે કહ્યું બનાસની દીકરી રેખા ચૌધરી. એટલે નારા સરસ લગાવ્યા છે, પણ એ નારા સંમેલનોમાં દેખાયેલી ભીડ, બાકીનો લાગેલો માહોલ પરિણામોમાં પરિવર્તિત થશે કે કેમ? ભરૂચ લોકસભા, મનસુખ વસાવા વર્સિસ ચૈતર વસાવા, પરંતુ આ બેઠક ચર્ચામાં છે ચૈતર વસાવાના કારણે. પરિણામમાં કેટલું હજી પણ પરિવર્તિત થશે એની ઘણી બધી શંકા મને છે. એનું કારણ એ છે કે જે વાગરા પંથકની આજુબાજુના ક્ષત્રિયો વોટ કરે છે આમ આદમી પાર્ટીને અને ચૈતર વસાવાની સાથે જાય છે તો ઘણું બધું બદલાઈ શકે એમ છે. ભારતીય જનતા પાર્ટી માટે બેઠક ટફ થઈ શકે, પરંતુ ભરૂચનું તમે લોકસભાનું કોમ્બિનેશન જુઓ તો તમને સમજાય કે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા કે સાગબારાથી ભરૂચ લોકસભા નથી બની, એના સિવાયનો વિસ્તાર છે, જે ભરૂચની આ બાજુનો વિસ્તાર છે, શહેરી વિસ્તાર છે, અંકલેશ્વરની આજુબાજુનું ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે અને ત્યાંના મતદારો મોટા ભાગે ભાજપ સાથે સંકળાયેલા છે. એમાં કેટલી સેંધ લગાવી શકે છે? બહુ સરળ છે. આદિવાસી મુસ્લિમ એક બાજુ જાય તો જીતી શકાય એવી બેઠક છે. પણ મુમતાઝ પટેલ, અહેમદ પટેલના દીકરી, હજુ બે દિવસ પહેલા એવું કહેતા હતા કે ચૈતર વસાવાએ તો મને બોલાવી જ નથી પ્રચારમાં, હું ત્યાં ગઈ નથી. એટલે ટૂંકમાં એ એ લોકોને સેટ થયું નથી, બન્યું નથી મોટા ભાગે, અને એટલે જે બંનેને કેટલું બને છે એના પર પણ ઘણો બધો આધાર રહેલો છે. જામનગર લોકસભા, જેપી મારવિયાને જ્યારે ટિકિટ મળી ત્યારથી લઈને અત્યાર સુધી અનેક ગામડાઓમાં અમે ફર્યા, ઉમેદવારને લોકો નથી ઓળખતા, પણ ઉમેદવારને ઓળખવાની પડી નથી ઘણા બધા લોકોને. કોમ્બિનેશન સરળ છે. નરેશ પટેલે જે રીતે કોંગ્રેસનો આભાર માન્યો, લેઉવા પટેલને ટિકિટ આપવામાં આવી અને દરબારોનો, ક્ષત્રિયોનો વિરોધ ત્યાં જોવા મળ્યો. આ બંનેનું કોમ્બિનેશન થાય તો પૂનમબેન માડમ માટે બેઠક ટફ બની જાય, જે અત્યારે ઓલરેડી ટફ બની ગઈ છે. હવે આ એકદમ કઠિન થયેલી બેઠકને, આ ચઢાણોને કેવી રીતે પૂનમબેન પાર કરી શકે છે, સંગઠન કેવી રીતે કામ કરે છે, એના પર બધો આધાર રહેવાનો છે. બાકી જાતિગત સમીકરણો તો અત્યારે બેનની સામે જઈ રહ્યા છે. જુનાગઢ લોકસભા બેઠક, અહીંયા પણ આપણે ત્યાં ગુજરાતમાં જાતિનું બહુ વિશેષ મહત્વ છે અને જાતિ એ વાસ્તવિકતા છે, અને એટલા જ માટે ઘણા બધા લોકો એવી અપેક્ષા રાખતા હોય છે કે ભાઈ તમે કોણ કેટલું ભણેલું છે, કોણ શું કરે છે એની વાત કેમ નથી કરતા? તો જેનીબેન ભણેલા છે તો શું અમરેલીમાં જીતી જવાના છે?
કે બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી ભણેલા છે કે પીએચડી કરેલા છે તો ખાલી એટલાથી એ જીતી જાય છે? અને ખરેખર બીજા કેટલા પીએચડી કરેલા અનેક સમાજના લોકો છે, પણ એમને ટિકિટ નથી આપતા અને ખાલી ચૌધરીને કે ખાલી ઠાકોરને કેમ ફોકસ કરે છે? કેમ કે ચૂંટણી ભણવાથી નથી જીતાતી. ચૂંટણીમાં ભણતર, ગણતર, જાતિ બધું બહુ કામ લાગે છે. એટલે રાજેશ ચુડાસમા કોળી વર્સેસ આહિરની આખી આ વાત થઈ છે. લીડ બહુ જ એટલી વધારે નથી, પાંચ લાખ સુધીનો ટાર્ગેટની જીત ભાજપે છોડી દીધી છે. કોંગ્રેસમાં જો કે અંદરો અંદર ડખા છે, પરંતુ એક એન્ટી ઇન્કમ્બન્સીવાળા ફેક્ટરને માનીને લોકો જુનાગઢ ટફ માની રહ્યા છે, પણ છતાંય ભાજપના નેતાઓ કહે છે કે બેઠકો નીકળી તો જવાની છે. પાટણ લોકસભા, ચંદનજી ઠાકોર વર્સેસ ભરતજી ડાભી, બંને બાજુ ઠાકોર મતદારો છે. આંકડાની દ્રષ્ટિએ કોંગ્રેસ પ્રભાવિત લોકસભા ક્ષેત્ર છે. વડગામ પણ એમાં આવે છે. આ બાજુ તમે સિદ્ધપુરનો કે બાકીના પટ્ટા જુઓ તો મુસ્લિમ અને દલિત સમુદાય અને ઠાકોર આ ત્રણેયની વસ્તીને જોતા એવું લાગે કે કોંગ્રેસે તો આ બેઠક જીતવી જ જોઈએ, પણ જો કે જીતાઈ નથી આટલા સમયથી, પરંતુ છતાંય આંકડાઓને જોતા રસપ્રદ બેઠક. સાબરકાંઠા, શોભનાબેન વારૈયા અને ડોક્ટર તુષાર ચૌધરી, અમરસિંહ ચૌધરીના દીકરા છે, આદિવાસીને ટિકિટ આપી છે, સામે ઓબીસી છે, ઓબીસી કેટલા એક થાય છે એના પર બેઠકનો મદાર છે. સૌથી મોટી કતલની વાત શોભનાબેન માટે એ રહેશે કે પાર્ટીથી નારાજ થયેલા લોકો ખરેખર સમર્થનમાં કામ કરે છે કે પછી એમને હરાવવા માટેનું નક્કી કરીને હરાવી જ દે છે, એના પર આધાર રહેવાનો છે. અને છેલ્લે વાત સુરેન્દ્રનગરની કરીએ, ઋત્વિક મકવાણા અને ચંદુભાઈ સિહોરા. ચંદુભાઈ ઋત્વિજ મકવાણા જેમ કે ચોટીલા લડ્યા ત્યારે ત્રીજા નંબર પર હતા, પરંતુ આ વખતે તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન છે. આમ આદમી પાર્ટીના ખાસા બધા વોટ મળ્યા હતા ત્યાંથી. સુરેન્દ્રનગરમાં એસસી સમુદાય એટલે કે દલિત સમાજની પણ સારી એવી વસ્તી છે, કોળી સમાજની પણ એમાંય તળપદાની ખાસી વસ્તી છે. ટિકિટ અહીંયા ચુવાડિયાને આપી છે, એટલે જ્ઞાતિમાં પણ પેટા જ્ઞાતિ હોય છે, એટલે પટેલ ખરા પણ લેઉવા, એવી રીતે અહીંયા કોળી ખરા પણ અહીંયા ચુવાડિયા છે ને અહીંયા તળપદા છે. જો કે બે હજાર ઓગણીસમાં જ થયું હતું. બે હજાર ઓગણીસમાં પણ ડૉક્ટર સોમા ગાંડા પટેલ સામે હતા, તળપદા વર્સિસ ચુવાડિયા જેવી જ પરિસ્થિતિ હતી, કેમ કે મહેન્દ્ર મુંજપરા હતા સામે, પરંતુ છતાંય કશું બદલાયું નહોતું. આપણે એવું માની લઈએ કે ઓગણીસની ચૂંટણી અપવાદ હતી. આ વખતે ક્ષત્રિય આંદોલન છે, ઝાલાવાડ આખો પ્રદેશ એના નામે ઓળખાય છે. સૌરાષ્ટ્રમાં એ પણ તમે જુઓ, અમરેલીવાળો વિસ્તાર કાઠી દરબારોના કારણે કાઠિયાવાડ ઓળખાય, ભાવનગર ગોહિલ દરબારોના ગોહિલ ક્ષત્રિયોના કારણે ગોહિલવાડ ઓળખાય, તો સુરેન્દ્રનગરનો આજુબાજુનો આખો પટ્ટો ઝાલાવાડ તરીકે ઓળખાય. એટલે ત્યાં ક્ષત્રિયોનું, રાજપૂતોનું કેટલું પ્રભુત્વ રહ્યું છે એનું ઉદાહરણ તમે અહીંયાથી સમજી શકો છો. એટલે સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય આંદોલન કેટલું અસર કરે છે એના પર આખી વાત અને એનો મદાર રહેવાનો છે. અને છેલ્લે વલસાડની એટલા માટે વાત, કેમ કે અનંત પટેલે એકલા હાથે બીડું ઝડપ્યું છે. કોંગ્રેસમાંથી પ્રિયંકા ગાંધીએ ત્યાં જઈને રેલી કરી છે. લોકો ફરિયાદ કરે છે કે અમે ધવલ પટેલને નથી ઓળખતા, પરંતુ અનંત પટેલનો સીધો મુકાબલો નરેન્દ્ર મોદીની સામે થવાનો છે. એ મુકાબલામાં કેટલી લીડ ઓછી કરી શકે છે અનંત પટેલ, એના પર પણ ઘણો બધો મદાર રહેવાનો છે.
તમને શું લાગે છે, બાકીની લોકસભા બેઠક પર કયા મુદ્દાઓની અસર થઈ રહી છે? તમે શું જોઈ રહ્યા છો એ પણ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને સૌથી મોટી વાત, આ બધી જ એક્સરસાઇઝ જેટલું પણ થઈ રહ્યું છે એ બધું જ નકામું સાબિત થાય છે જો તમે મત નથી આપતા. અને એટલે જ મત એ તમારું એક્સપ્રેશન છે, તમારી અભિવ્યક્તિ છે અને એ તમારે કરવી જ જોઈએ. મતદાન તો ભૂલ્યા વગર કરજો. નમસ્કાર.